હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ બાજરીના લોટની થૂલી. બહુ સ્વાદમાં મજેદાર બનશે. તમે સુરતનો ફેમસ લોચો ભૂલી જશો તેવી ટેસ્ટફુલ બનશે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.
સૌથી પહેલાં કડાઈમાં 2 ચમચી જેટલું તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી અડદની દાળ નાખીશું. દાળને થોડી તેલમાં સાતળી લઈએ. દાળનો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી સાતળીશું. અડદની દાળનો ટેસ્ટ થૂલીમાં ખૂબ જ સરસ આવશે. દાળનો ગોલ્ડન કલર આવે એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને 1 ચમચી સફેદ તલ નાખીશું. 1 ચમચી સૂકા ધાણા નાખીને મિક્સ કરીને ઢાંકીને વઘારને થોડી વાર થવા દઈશું. સાથે આપણે મીઠા લીમડાના પાન નાખીશું, 2 લીલા મીડિયમ તીખા મરચાંના ટુકડા નાખીશું ને 30 સેકન્ડ જેવું સાતળી લઈએ. પછી તેમાં એક ગાજરને છીણીને લીધું છે તે નાખીશું, મિક્સ કરીશું. આ સ્ટેજ પર તમારે જો લસણ ડુંગળી નાખવા હોય તો તેને પણ નાખી શકો છો, સાથે કોઈ પણ વેજીટેબલ્સ પણ નાખી શકો છો. મીડિયમ ગેસની ફ્લેમ પર ગાજરને પણ સાતળી લઈએ. ગાજરને 3થી 4 મિનિટ જેવું થવા દઈશું. ગાજર સારી રીતના સતળાઈ જાય પછી તેમાં એક લીંબુનો રસ નાખીશું. લીંબુથી તમારી થૂલીમાં ખાટો મીઠો સ્વાદ આવશે. અડધી ચમચી હળદર પાવડર નાખીશું. સારી રીતના મિક્સ કરી લઈએ અને હળદર પાવડરને થોડી વાર સાતળવા દઈશું, એટલે હળદર પાવડરની સ્મેલ ના આવે. હવે સ્વાદ અનુસાર મીઠું અને સ્વાદ અનુસાર ખાંડ ઉમેરીશું. મેં અડધી ચમચી ખાંડ નાખી છે ને એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ.
સારી રીતના મિક્સ થઈ જાય એટલે 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. તમે તમારા તીખાશના ટેસ્ટ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરી શકો છો. હવે મસાલા બળે નહીં તેના માટે થોડી છાશ ઉમેરીશું ને એકદમ સારી રીતના મિક્સ કરી દઈએ અને કૂક થવા દઈએ. 2-3 મિનિટ મસાલાને આ રીતના હલાવતા રહીને કૂક કરીશું. 3 મિનિટ જેવું મસાલા કૂક થઈ જાય એટલે ફરી થોડી છાશ ઉમેરીશું. હજુ થોડી વાર વધારે કૂક કરી શકીએ એટલા માટે થોડી છાશ ફરી ઉમેરી છે. ફરી વાર 3થી 4 મિનિટ થવા દઈશું. આ રીતે ઉકળવા લાગે એટલે થોડો ગરમ મસાલો ઉમેરીશું. એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. પછી તેમાં 1 લીટર જેટલી ઘાટી છાશ ઉમેરવાની છે. છાશ ઘાટી હશે તો થૂલીમાં સરસ એવો સ્વાદ આવશે. મિક્સ કરીશું. છાશને ઉકળવા દેવાની છે. તો હવે કઢાઈને ઢાંકણ ઢાંકીને થોડી વાર થવા દઈશું. તમે જોઈ શકો છો, ધીરે ધીરે આપણું આંધણ ઉકળવા લાગ્યું છે. તો આ રીતના આંધણ ઉકળી જાય એટલે તેને આ રીતના 5 મિનિટ ઉકળવા દઈશું. પછી 1 કપ બાજરીનો લોટ, જે આપણે રોટલો બનાવવામાં ઉપયોગમાં લઈએ છીએ, ઝીણો, તે લીધો છે. હવે વેલણની મદદથી સારી રીતના મિક્સ કરી લઈએ. લમ્સ ના રહે તે રીતે મિક્સ કરીશું. આવું ખીચા જેવું ટેક્સચર આવે તેટલો લોટ ઉમેરવાનો છે. બસ, હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આપણી બાજરીના લોટની થૂલી તૈયાર થઈ ગઈ છે. ઉપરથી થોડા ફ્રેશ ધાણા ભાજી નાખીશું. સારી રીતના મિક્સ કરી દઈએ. તમે જુઓ, લોચા જેવી અને ખાટી મીઠી આ થૂલીનો ટેસ્ટ હોય છે. તો ગરમ ગરમ થૂલીને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો છે ને બનાવવી એકદમ સહેલી અને બધાને ખૂબ જ ભાવશે. ઉપરથી ધાણા ભાજી અને સફેદ તલથી સજાવીશું. પછી ગરમ ગરમ થૂલીને ઉપરથી થોડું ઘી ઉમેરીને સર્વ કરીશું. ખૂબ જ સારો એવો ટેસ્ટ આવશે, તો જરૂર એકવાર ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, તમને અમારી બાજરીના લોટની થૂલીની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.